નમસ્કાર, હું ડૉક્ટર અનિલ પટેલ રહું છું આમ તો ગાંધીનગર, પરંતુ અત્યારે હું મારા વતન દાંતકરોડી ગામ, જે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકામાં આવેલું છે, ત્યાં સમૂહ દિવાળી માટે આવ્યો છું. આમ તો અમારું નાનકડું ગામ છે અને પાટીદારોના 150 જેટલા પરિવારો છે, પણ અત્યારે ગામની અંદર 15થી 20 પરિવારો જ ખેતી કરે છે. બાકીના પરિવારો આજીવિકા માટે જુદા જુદા શહેરોમાં કે દેશ વિદેશ જતા રહ્યા છે. 2008ની અંદર જ્યારે અમે ગામમાં આવીએ ત્યારે અમને એવું લાગતું હતું કે ભાઈ, ગામડાની અંદર લોકો ધીમે ધીમે ગામ છોડીને જતા રહેશે, વતન છોડીને જતા રહેશે, તો એમને ગામમાં કઈ રીતે ભેગા કરવા અથવા એમને વતનમાં કઈ રીતે લાવવા? તો 2008ની અંદર અમે લોકોએ એક સમૂહ દિવાળીનું આયોજન કર્યું અને પાટીદારોના તમામ પરિવારોને આમંત્રણ આપ્યું અને એ પરંપરા આજે પણ ચાલુ છે. આટલા વર્ષ પછી પણ અમે લોકો ગામમાં સમૂહ દિવાળી કરીએ છીએ. આ વર્ષે પણ 100 જેટલા પરિવારો સમૂહ દિવાળીમાં જોડાયા છે. 4 દિવસ કાળી ચૌદસથી લઈ અને ભાઈબીજ સુધી ગામમાં અમે બધા ભેગા થતા હોઈએ છીએ. એક જ રસોડે બધાનું જમવાનું હોય છે અને બાળકો માટે જુદી જુદી રમતો, સ્પર્ધાઓ, રંગોળી હરીફાઈ, ગૃહ સુશોભન, દેવદર્શન, બેસતા વર્ષની સમૂહ આરતી, આ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરીએ છીએ. આના કારણે ગામની અંદર એકતા વધે છે, પરસ્પર એકબીજાને ઓળખે છે અને લોકો નજીક આવે છે અને વતન માટેનો એમનો જે પ્રેમ છે એ જળવાઈ રહે છે. તો આ સમૂહ દિવાળીનું આયોજનના કારણે આજુબાજુના ગામડાની અંદર પણ હવે આ પ્રકારના આયોજનો થવા માંડ્યા છે, જે આનંદની વાત છે.